સૌથી પહેલા વાત કરીશું બી ઇન્ડિયાના અહેવાલની અસર થઈ છે. ભાવનગરના જેસરના બીલા ગામનો પ્રશ્ન હતો, જે ગામમાં માલણ નદી પાસેના કોઝવેનું ધોવાણ થયું હતું. ગામના લોકોએ તંત્રને વારંવાર રજૂઆત કરી હતી. બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રદર્શિત કરવામાં આવ્યો અને બી ઇન્ડિયાના અહેવાલની અસર જોવા મળી. ધોવાણ પર માટીનું પુરાણ કરવામાં આવ્યું. બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું અને રિપેરિંગનું કામ કર્યું. રસ્તામાં માટીનું પુરાણ અને રિપેરિંગ પણ કરવામાં આવ્યું. આટલા સમયથી સ્થાનિકો વારંવાર સતત માંગણીઓ કરતા હતા, રજૂઆતો કરતા હતા, પરંતુ તંત્રની આંખ ખુલતી નહોતી. બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું અને આ રસ્તાનું રિપેરિંગ કામ કર્યું છે, જે રસ્તામાં માટીનું પુરાણ કરવામાં આવ્યું છે. ભાવનગરના જેસર નજીકનો આ રસ્તો છે, જે રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર હતી અને જેસરના બીલા ગામના લોકોને મુશ્કેલી પડી રહી હતી. રસ્તો તૂટેલો હોવાથી આવવા જવામાં મુશ્કેલી પડતી હતી. કોઝવેનું ધોવાણ થયું હતું, જેથી અન્ય ગામ સાથેનો સંપર્ક તૂટ્યો હતો. વાહન ચાલકોને, રાહદારીઓને મુશ્કેલી પડતી હતી. બી ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા સૈયદ એઝાઝ જોડાયા છે. સૈયદ, જેસર પાસેના જે રસ્તામાં માટીનું પુરાણ આખરે તંત્રએ કર્યું છે, આ પહેલા લોકોને કેટલી મુશ્કેલી હતી? બી ઇન્ડિયાએ કેવો અહેવાલ રજૂ કર્યો હતો અને તેની શું અસર જોવા મળી?
તો જે વાત કરીએ છીએ તો જેસર તાલુકાનું બીલા ગામ હતું અને બીલા ગામ કોઝવે પુલ પાસે ધોવાણ થયેલું હતું, જે બી ઇન્ડિયા ન્યૂઝના અહેવાલની અસર જોવા મળે છે. ધોવાણ થવાની સાથે જ અત્યારે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું હોય અને તે માટીનું પુરાણ કરી અને રસ્તો રિપેરિંગ કરવામાં આવ્યો હતો.
બિલકુલ સૈયદ, માહિતી બદલ આભાર. તો જે પ્રમાણે લોકોને રસ્તામાં